આ વાતનું તમે જોવો ને તો એટલી ફરતી ફરતી આવે ને એમાં એડ થતી જાય, અમુક કટ થતું જાય, આખી વાત બદલી જતી હોય. એટલે આ વાલ્મીકી રામાયણ એવી છે એમાં એકદમ વાલ્મીકી ઋષિ સીધી લવકુશને શીખવાડી અને લવકુશ રામને સંભળાવે છે. શરૂઆત થાય છે અયોધ્યાના વર્ણનથી. લવ અને કુશ ગાન કરતા કરતા કહે છે, કૌશલ દેશમાં સરયુ તટે અયોધ્યા નગરી છે. પવિત્ર સરયુ નદી અને સરયુ નદીને તટ ઉપર અયોધ્યા નગરી છે. એમ કહેવાય કે આ સરયુ નદી એ કૈલાસ માનસરોવરથી આવે છે. માનસરોવરમાંથી આવતું પાણી એ આ સરયુ નદી બહુ પવિત્ર નદી છે. અને એ નદીને કાંઠે અયોધ્યા નગરી, ત્યાં દશરથ રાજા બહુ સારું રાજ કરતા હતા. અયોધ્યા નગરી વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું છે કે મનુ રાજાએ આ નગરી બનાવેલી. મનુ રાજાએ આ નગરી બનાવેલી, અયોધ્યા નગરી. અને એના રાજા દશરથ બહુ સારી રીતે શાસન કરતા હતા. સુમંત્ર આદિ બધા મંત્રીઓ એ પણ બહુ પ્રામાણિક હતા. અયોધ્યાનું નામ છે અયોધ્યા શા માટે કે ન યોધ્યા ઇતિ અયોધ્યા. મૂળ શબ્દ સંસ્કૃત શબ્દ છે અયોધ્યા, યુદ્ધ ધાતુ છે. અને નગરી સ્ત્રીવાચક શબ્દ હોવાથી, સ્ત્રીલિંગ શબ્દ હોવાથી યોધ્યા એટલે યુદ્ધ કરવા યોગ્ય, યુદ્ધ કરવા યોગ્ય. યોધ્યાનો અર્થ થાય યુદ્ધ કરવા યોગ્ય. અને અયોધ્યા એટલે જે યુદ્ધ કરવાને યોગ્ય નથી એનું નામ અયોધ્યા. એ નગરી એવી નગરી છે, દશરથ રાજા એવું શાસન કરતા હતા કે કોઈ પણ એ નગરી ઉપર યુદ્ધ કરવા આવી શકે નહીં. અયોધ્યા ન યોધ્યા ઇતિ અયોધ્યા. એ યુદ્ધ કરવાને યોગ્ય કે યુદ્ધ કરવા જેવી નગરી હતી નહીં. બહુ ભાવનાવાળી પ્રજા બધી રહેતી હતી, સાત્વિક. રાજા પણ શાસન બહુ સારું કરતા હતા. અને એક નામ તમે સાંભળ્યું હોય અયોધ્યાનું, બીજું આપણી પ્રાકૃત ભાષામાં કહેવાય અવધ. અવધ એટલે એમ કહેવાય કે જ્યાં કોઈ પણના હકનો વધ નથી થતો એનું નામ અવધ. રાજાનું એવું શાસન હતું કે કોઈ પણના હકનો વધ ત્યાં ન થતો, બધાને પોતપોતાનો હક મળી રહેતો, પોતાના યોગ્યતા પ્રમાણે એની બધું કાર્ય મળી રહેતું, કોઈના હકનો વધ નહોતો થતો, એને અવધ કહેવામાં આવે. આવી નગરી, અને એ નગરીમાં દશરથ રાજા શાસન કરે. દશરથ રાજાને બધી જ રીતનું સુખ હતું.
પ્રજા સારી, મંત્રીઓ સારા, શાસન સારું, બધું સારું. પણ દશરથ રાજાને એક દુઃખ રહેતું હતું કે એને કોઈ સંતાન નહોતું. અને આ સંસાર એવો બનાવેલો છે કે અહીંયા લગભગ બધાને કાંઈકનું કાંઈક તો ખૂટતું હોય, બધું અહીં કોઈને હોય જ નહીં. એકાદું દુઃખ, એકાદો પ્રોબ્લેમ તો હોય હોય ને હોય. અને અમુક માણસને પ્રોબ્લેમ ન હોય એ માણસો છે કે જેને જીવનમાં સંતોષ છે, એને કોઈ પ્રોબ્લેમ નથી. જે મળ્યું એમાં ભગવાનને માની લીધું, ભગવાને બહુ દીધું, એ માણસને કાંઈ જરૂર ન હોય, એને કાંઈ ખૂટતું ન હોય. બાકી લગભગ બધાને ખૂટે ખૂટે ને ખૂટે. ખૂટવાનું પાછું કેવું, નાનાને ઓછું ખૂટે ને મોટાને મોટું ખૂટે. નાના માણા હોય ને એને કંઈ લાંબુ બહુ ન ખૂટતું હોય, અને મોટા હોય એને તો પછી મોટી મોટી જરૂરિયાતો હોય. નાનો માણસ તો એને પૈસાની જરૂર હોય તો કોકની આગળ કહે કે 200 રૂપિયા છે ભાઈ, 500 રૂપિયા હોય કે દેન જરા, એને એટલી જરૂરિયાત હોય. અને આવડા મોટા મોટાને ખૂટતું હોય ને તો એ ખોખામાં વાતું કરતા હોય. એક શિયાર પડ્યા છે. હવે શિયાર ક્યાં પડ્યા હોય ભાઈ? શિયાળિયા હોય, શિયાર હોય. એટલે મોટાને મોટું ખૂટતું હોય. અમુક અમુક ચીજો બહુ સમજવા જેવી હોય છે, અને અમુક અમુક આપણે આમ આમ જોઈને તો એમ જ લાગે મોટાને મોટું ખૂટે. અમુક ધંધામાં કેમ કે ભાઈ બહુ બિચારો દલાલી કરે કરે તો કેટલીક થાય, થોડી ઘણી થાય, બહુ લાંબી ન. આ જમીનોનું બહુ સારું હાલ્યું, એમાં દલાલીઓ કરે એટલે મારું હાલ્યું જ જાય, હાલ્યું જ જાય, હાલ્યું હાલો. એક વસ્તુ ખૂટતી હતી, દીકરાઓ નહોતા દશરથ રાજાને. દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે અશ્વમેધ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. અને ત્યારે સુમંત્ર જે એમના મંત્રી હતા, જેને આપણે તુલસીકૃત રામાયણમાં સુમંત કહેવામાં આવે, વાલ્મીકી રામાયણમાં એનું નામ છે સુમંત્ર. મંત્ર શબ્દ છે ને એ રાજા કાર્યભારમાં વિચારણા કરવા માટે જ્યારે બધા ભેગા થાય, રાજા અને મંત્રીઓને જે ચર્ચા વિચારણા થાય એને મંત્ર કહેવામાં આવે. અને સારા મંત્રીઓ હોય એ સારા વિચારો રજૂ કરે. આજે દશરથ રાજાના મંત્રી હતા એ સુમંત્ર હતા, સારી વિચારણા કરનારા, એટલે એનું નામ સુમંત પડેલું. સુમંત્રએ કહ્યું કે આપણે યજ્ઞ છે ને વિભાંડક ઋષિના પુત્ર ઋષ્યશૃંગ પાસે કરાવો, એવી મેં કથા સાંભળેલી છે ભવિષ્યમાં જૂના જૂના જમાનામાં, કે એની પાસે તમારે યજ્ઞ કરાવવાનો. ઋષ્યશૃંગની કથા વાલ્મીકી રામાયણમાં લખાણી છે. ઋષ્યશૃંગની કથા બે ત્રણ ગ્રંથોમાં લખાણી, મહાભારતમાં પણ લખાણી. દશરથ રાજાનો પુત્રેષ્ટિ યાગ કરાવવા માટે, અશ્વમેધ યાગ કરાવવા માટે ઋષ્યશૃંગ ઋષિ આવે છે.
હવે આ ઋષ્યશૃંગ ઋષિ જે હતા એ વિભાંડક ઋષિના પુત્ર હતા. વિભાંડક ઋષિ જે હતા એના દીકરા જંગલમાં જ રહેતા હતા. ઋષ્યશૃંગે પોતાના પિતા સિવાય કોઈ મનુષ્યને જોયા જ નહોતા. નારી તો એણે ક્યારેય જોઈ જ નહોતી. એક એના પિતાને જોયેલા, એકને જ તે. ઋષ્યશૃંગ પોતાના આશ્રમમાં જ રહેતા હતા. પિતા ફળફૂલ લેવાય પિતા જતા હતા. હવે એમાં એક અંગદેશ અને અંગદેશના રાજા હતા રોમપાદ. અને રોમપાદના કોઈ દુષ્કૃત્યને કારણે એના રાજ્યમાં દુષ્કાળ પડ્યો, દુકાળ પડ્યો, અનાવૃષ્ટિ થઈ, વરસાદ નો વરસ્યો. અંગદેશના રાજા રોમપાદે બ્રાહ્મણોને બોલાવ્યા અને પૂછ્યું કે ભાઈ, વરસાદ વરસે એની માટે શું કરવું? તો કે છે કે વિભાંડક ઋષિના પુત્ર ઋષ્યશૃંગ જો અહીંયા આપણા રાજ્યમાં આવે તો વરસાદ થાય. તો કે હવે એને લાવવા? તો કે એ તો કોઈ દી નગરમાં ગયા નથી, નગરમાં જાતા પણ નથી, જંગલમાં જન્મા છે ને જંગલમાં જ રહે છે, એણે કોઈ પુરુષ કે સ્ત્રી કોઈ જોયા નથી, તો પછી એને લાવવા કઈ રીતે? તો કહે છે કે કોઈ પણ નારી જાય એની પાસે અને એને પ્રલોભનમાં નાખીને લાવે તો આવે, બાકી તો આમ આવી શકે એવું છે નહીં. અને ત્યારે વૈશ્યાઓને રાજાએ ઋષ્યશૃંગને લાવવા માટે મોકલી. બહુ સમજવા જેવી કથા. વૈશ્યાઓ બધી ગઈ, સંન્યાસીના રૂપ ધારણ કરીને ગઈ, ઋષિઓના રૂપ ધારણ કરીને. વિભાંડક ઋષિ ફળફૂલ લેવા માટે ગયેલા. આ બાજુ પાછળથી આશ્રમમાં આ બધી આવી. ઋષ્યશૃંગને એમ કે આ બી કોઈ સંન્યાસી છે અમારી જેવા ઋષિ. એટલે આગતા સ્વાગતા કરી, અર્ઘ્ય પાદ્ય બધું અર્પણ કર્યું, ફળ ફૂલ આપ્યા, વાતો ચિત્તો કરી. ફળ જમ્યા પછી આવડી આ બધી અહીંથી નગરની વાનગીઓ લઈને ગયેલી ભેગી, રસગુલ્લા ને એવું બધું. એટલે એ એને આપ્યા ગુલાબજાંબુ રસગુલ્લા, કે લ્યો આ અમારા આશ્રમના ફળ છે. કે હવે ઋષ્યશૃંગે બિચારે કોઈ દી ખાધેલા નહીં આ, કારણ કે તો જંગલમાં જ રહેલા. એટલે આ ફળ ખાધા. એ કે તમારા આશ્રમના ફળ બહુ મીઠા છે. એ કે તો કે અમારા આશ્રમમાં તો આવા જ થાય. કે એક પ્રકારે પ્રલોભન નાખ્યું ગુલાબ જાંબુનું, રસગુલ્લાનું. હા, એ કે આ અમારા આશ્રમમાં તો આવા જ થાય.